અઘરું છે આ પચાવવું, બહુ અઘરું છે. અને સત્ય હકીકત પણ આ જ છે. જ્યારથી જેને સંબંધ બંધાયા એ વખતની મૂળ પરિસ્થિતિ શું છે એના ઉપર આપણા આજથી સંબંધોની વ્યાખ્યાઓ નવી બની ગઈ છે. હકીકતમાં એ દીકરીએ પણ એવી ઉતાવળ કરવાની જરૂર નહોતી કે મારે એમની સાથે નથી રહેવું. એણે એ સમજવાનું હતું કે હું ત્યારે એક બીજું ઉદાહરણ આપું, મારા સહયોગી સમજી શકશે કે હું એવું કહું કે ભાઈ તમારો જ્યારે જન્મ થયો એ તમારા હાથમાં નથી અને સંબંધ થયો એ તમારા હાથમાં હતો. વિદ્યાર્થીને જ્યારે હું વાત કરતો ત્યારે એને એવું જ કહું કે જન્મ થયો એ તમારા હાથમાં નહીં હતું, પણ મિત્ર કેવો બનાવવો એ તમારા હાથમાં હતું. એટલે જન્મ થાય ને એટલે આપણે હમણાં તો આ મોલ સિસ્ટમ આવી ને એટલે બધી ગિફ્ટ્સ ભેગી આવે. એ આપણે પેલું ચાર્જિંગ આપણે શું કહેવાય ટોપઅપ કરાવીએ મોબાઈલમાં તો એમાં પણ સ્કીમ આવે. પછી આપણે કોઈ વસ્તુ લેવા જઈએ તો એની સાથે બીજી ગિફ્ટ્સ આવે. એટલે હું આ ફેમિલી કોર્ટમાં એ વાત કરતો હોઉં જ્યારે આવા ઇસ્યુ આવે ત્યારે કે ભાઈ તમારો જન્મ થયો ત્યારે તમારા મમ્મી, તમારા પપ્પા, તમારું કુળ, તમારો ધર્મ, તમારું ગામ, તમારા ભાઈ બહેન, આ બધા ગિફ્ટ્સમાં ભેગા સંબંધ આવે, સંબંધમાં ગિફ્ટ્સ આવે. જન્મ જ્યાં લીધો હોય એ માતાની જગ્યાએ આપણે એવું ન કહી શકીએ કે પંદર નંબરમાં જે માસી રહે ને એ દેખાવમાં અને સ્વભાવમાં બહુ સારા છે એ મારી મા, એવું આપણે ન કહી શકીએ. એ તો જ્યાં જન્મ જે કુખે લીધો હોય એ જ આપણી માં, અને માની સાથે બીજા બધા સંબંધ આપણને ભેટમાં આવે, પણ એ ચોઈસની વસ્તુ નથી. અને ચોઈસની વસ્તુ હોય તો આમાંથી લગભગ આપણામાંથી આમાં દસેય વ્યક્તિ અહીંયા ન બેઠા હોય, કારણ કે ચોઈસ સુધી હોય. મારે હું છે ને ઘણી વખત કાનજીભાઈ ભાલાળા સાહેબ અને અમે લોકો સાથે હોય એટલે મારે કહેવું પડે કે મારે થોડી બહુ ખુલ્લી ચર્ચાઓ હોય અને એ રિસ્પેક્ટેડ પર્સન છે, એટલે એને થોડુંક ઘણી વખત કહેવું હોય તો પણ ન કહે કે આ એમ થાય કે કેમ કહેવું, ઈચ્છા હોય ઘણી, અને હું થોડુંક આવું ખુલ્લું ખુલ્લું કહી દઉં. એટલે પછી હું એને એમ કહું કે સગાઈ જ્યારે થાય કે સગાઈ ક્યાં કરવી એ આજ કોઈ એવો બાપ નથી કે એની દીકરીની ઈચ્છા વગર ગમે ત્યાં સગાઈ કરી દે. એને પૂછે, એને વારંવાર પૂછે, બેટા ખરેખર તને ગમે છે? તું કહેતી હો તો જ કહે, તો હજી પાંચ જગ્યાએ આપણે જોઈશું. સગાઈ એટલે નવો સંબંધ જે બાંધવો એ આપણી હાથમાં છે. અને હું દીકરીને ત્યારે કહું ફેમિલી કોર્ટના રૂમમાં કે બેન, એ જે આ સગાઈ કરીને હવે તું એમ કહે છો કે બાનો સ્વભાવ સારો નથી, કે દાદાનો સ્વભાવ સારો નથી, કે મને એ સંપ્રદાય ધર્મમાં ફાવતું નથી, તો આ તો બધું ભેટમાં આવેલું છે. ખાલી એક પુરુષને પસંદ કરવાની તારી તારી પાસે ઓપોર્ચ્યુનિટી હતી, પણ એક પુરુષને પતિ તરીકે પસંદ કરે એટલે એની બી સિસ્ટર, એના કાકી, આટલા માનવ પુષ્પ નહીં પણ એના સ્વભાવ પણ ભેટમાં આવે.
આ ઘણાને એમ થાય કે ભાઈ હાલો હશે એ તો હવે કાકી મામી માસી આ તો બધા બરાબર છે, હોય સમાજમાં રહીએ, એટલું જ નહીં. મારી દીકરીને કહેવું પડે કે એના સ્વભાવ જેવા છે એ તને ભેટમાં મળે. હવે એની વચ્ચે કેમ સેટ થવું તમારે પતિ પત્નીએ, એ મહત્વનું છે. અને એટલે અહીંયા વિષયને મેં નામ આપ્યું છે કે હું તને પ્રેમ કરું છું. પ્રેમની વ્યાખ્યાઓની અંદર પાછો આ કલ્પેશને સાતસો રૂપિયાની સાડીનો પ્રશ્ન, ત્યારે અમે એના વડીલોને એમ કીધું કે આપણે બધા જ ભેગા થઈએ, સાસુ સસરા પતિ નણંદ જે કોઈ હોય એ બધા જ ભેગા થઈને કચવા તે મને પણ કચવાતું મન હોય એમ કરીને પણ એ સાતસો રૂપિયાની સાડી લઈ આપી હોય. મારા એડવોકેટ મિત્રો અહીંયા બેઠા છે, એ મનમાં દુઃખ ન લગાડે, તો એની ચાલીસ કે પચીસ હજાર રૂપિયા ફી બચી હોય તો એ સદમાર્ગે ઉપયોગમાં થઈ હોય. જો કે આ લોકોને પણ સારા માર્ગે જ ઉપયોગમાં થાય છે, એવું નથી. ચાલીસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા, સાતસો રૂપિયાની સાડીની સામે બંનેને ત્રાજવામાં તો મૂકવો, પણ અહમ જે છે એ અહમ ટકરાયો, એ આમ કેમ બોલી, એનાથી આમ બોલાય જ કેમ? એટલે પાછું મને એમ થાય કે તમે પેલો છોડ પાછું ઝાપટવાનું ચાલુ કર્યું, મૂળિયા વગરનું કરી નાખો, માટી બધી ખંખેરી નાખો. ભાઈ એ પણ એના પિતાના ઘરે બાવીસ વર્ષની થઈ છે, તો એ બાવીસ વર્ષની અંદર એક રૂઢિમાં એનો ઉછેર થયો હોય, એનું એક પોષણ થયું હોય. અને બીજી એક મહત્વની વાત, આપણે એટલું વિચારવું જોઈએ, આપણે આપણા ઘરમાંથી દીકરીઓને વળાવીએ છીએ અને બીજા ઘરમાંથી લાવીએ છીએ, છતાં ઘણી વખત એક વાત નથી સમજાતી કે જે આવી છે એની સાથે કોણ? એ તો બધા જ એના પાર્શ્વ ભૂમિકા ત્યાં મૂકીને આવી છે. જે આવી છે એના માટે તો આખું ઘર નવું છે, પણ આપણું પાત્ર જે પુરુષ છે એની હારે તો પાછા બધા જ છે. એટલે સામાજિક દ્રષ્ટિકોણમાં પારિવારિક જીવનની અંદર ઘણીવાર એવું કહેવાનું મન થાય કે મારે પણ એવું એક ઘર હોય કે જ્યાં આશાના તોરણો સ્થિત હોય, મારે પણ એક એવું ઘર હોય જ્યાં આશાના તોરણો સ્થિત હોય ને શ્રદ્ધાનું ડોકિયું જીવંત હોય, શ્રદ્ધાનું ડોકિયું જીવંત હોય, જ્યાં વિશ્વાસના પાયાને ભીત હોય, જ્યાં વિશ્વાસના પાયાને ભીત હોય ને હવામાં ગુંજતું મધુર સંગીત હોય, ને હવામાં ગુંજતું મધુર ગીત હોય, જ્યાં દરેકના ચહેરા પર સ્મિત હોય, જ્યાં દરેકના ચહેરા પર સ્મિત હોય ને પરસ્પર સૌને પ્રીત હોય, મારે પણ એવું એક ઘર હોય. આજે કવિએ લખ્યું હશે એ કંઈ પોતાના ઘરની વેદના નહીં લખી હોય, એ તો સંસારમાં રહેતા જ હશે, પણ છતાં દરેક વ્યક્તિ આવી કસકોથી પીડાય છે અને આવું વિચારે છે કે મારે પણ એવું ઘર હોય જ્યાં ધર્મથી પ્રેરિત દરેક રીત હોય અને વ્યવહારમાં સૌનું હિત હોય, એવું એક ઘર મારું વિશ્વ હોય ને એવું એક ઘર મારું વિશ્વ હોય. બહુ સરસ પંક્તિઓ છે આ. દરેક સ્નેહને ઝંખે છે, દરેકને પ્રેમની જરૂરિયાત છે અને દરેકની જરૂરિયાતની વચ્ચે જરૂરિયાત વગરનો સ્નેહ છે ત્યારે એક ઘર છે. આ બધા શબ્દો જે છે ને એ અમુક શબ્દો એવા છે, જ્યારે જ્યારે લાગણીઓ અને પ્રેમની વાત આવે ત્યારે ત્યારે મને પાછા પહેલા સુગરી યાદ આવે. સુગરી જોઈ છે? એ ભાઈ જાગો છો બધાય? સુગરી નામની એક સરસ મજાની ચકલી આવે અને માળો બહુ સરસ બનાવે. અમારે તો ગીર વિસ્તારની અંદર એના મબલક માળાઓ લટકતા હોય છે અમારા ખેતરોની અંદર, અમારા ધનજીભાઈને ત્યાં ને મારે ત્યાં. આ સુગરીની કથા જાણવા જેવી છે. કોઈકને ખબર હશે, કોઈકને ખબર નહીં હોય. અને આ વસ્તુ પાછું આપણું જીવનમાં બને હો, આપણા જીવનમાં બને. સુગરી પોતે એક તણખલી લાવતી નથી. માનવ જીવનમાં ઘણી બધી સુગરીઓ છે. બહુ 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 સરસ. એ આમ તમે જુઓ ને, એક પણ તણખલું સુગરી ન લાવે. એ પેલા ઉભરાએ બધું ભેગું કરવાનું, તણખલા બધા લાવવાના. અમારા ખેતરમાં બાંધે, અમે જોઈએ અને એની એક્શન ઉપરથી ખબર પડી જાય કે આ આ સ્ત્રી છે, કેટલી બધી દલીલો કરે. એની પૂંછડી પાછળ પેલી એક આમ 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 કરીને એટલું બધું બોલે. પેલો જ્યારે ગૂંથતો હોય ને, સામે બેઠા બેઠા એટલી બધી લવારી કરે. મેં આજે એક ભેદ કર્યો હતો સાહેબ, અપીલ અને એક બીજો શબ્દ મેં વાપર્યો હતો એની સાથે, અપીલ કરવી અને દલીલ કરવી. દલીલ કોને કહેવાય અને અપીલ કોને કહેવાય, એવી એક આ એને પછી આપણે ચર્ચા કરી લઈએ એને. એટલે એ સુગરી જે છે ને એ જે લોકોને ખબર ને ઈશ્વરે કઈ રીતે એનું નક્કી કર્યું હશે, પણ માળો પેલી નર જે હોય એને બાંધવાનો. અચ્છા, એના માળા તમે કોઈક દી, જો કે આમ તો કોઈના માળા વિખાય નહીં, પણ ક્યારેક જોવું હોય તો જોજો. એમ વીખવાનું તો હું શબ્દ નહીં વાપરું, નકર હું પાછો એમ કહું કે માળા વીખજો તો પાછું બીજા અર્થો નીકળશે. એ જોડેલો માળો હોય એને એને કોઈ વિખાઈ ગયેલો હોય, એટલે જર્જરિત થઈ ગયો હોય ને તમારા હાથમાં આવે તો એને એકવાર ચકાસવાની, એને તલાશવાની તપાસ કરજો, એવું મારું મારી પ્રાર્થના છે આપને.
એટલે એ એક એક તણખલું લાવે બિચારો, ત્યાંને ત્યાંથી શોધીને લાવે. એટલે આ આ બેન છે એ ડાળી ઉપર બેઠા હોય, એ લઈને આવે એટલે પેલો આ માટી મારે માળાની, પછી આ માટી મારે, પછી આ માટી મારે. એ પાછો બીજાના માળા જોઈ આવે, બીજા એન્જિનિયરોના, કેવો સારો બને. પછી એ સુગરીનો જે માળો હોય એ એ આમ કરી અને પાછો આમ હોય, આટલો સરસ રીતે એનો આમ ગૂંથાયેલો હોય. પછી આ વચ્ચેનો જે ભાગ હોય ને એની અંદર પાછા એમાં બે રૂમ બનાવી હોય, બહુ સરસ હોય છે એની કૃતિ જે છે, ઈશ્વરે એને એટલી શક્તિ આપી છે. એ કૃતિ એમાં એક એનો બેડરૂમ હોય ને એક પાછો એના બાળકોનો પેલો ઈંડા મૂકવાનો એ પાર્ટ હોય, એ નાનો હોય, એક એનો બેડરૂમ હોય. એ લોકોમાં મેરેજ એવી રીતે થાય કે જે સારામાં સારો માળો બાંધે એ પેલા લોકો મળે, એની પેલી એમ મિટિંગ થાય આપણી જેમ કે ભાઈ આપણે આગળ વધવું છે સંસારમાં, કે હા વધવું છે, પણ તો કેવી રીતે? ભાઈ તું સરસ મજાનો માળો બાંધે, તું મહેનત કરે, સુગરી એમ કે, અને હકીકત છે, તું મહેનત કર, તું માળો બાંધ, એ માળો મને ગમે અને એમાંય મને મારું બેડરૂમ ગમે તો આપણે સગાઈ કરશું. એટલે પેલો હુગરો છે નર, એ હા પાડે, એ કે કાંઈ વાંધો નહીં, હું મહેનત કરીશ. આપણે ઘણા કોઈ એ કે ભાઈ મોબાઈલની દુકાન બે વર્ષ છે, મહેનત કરીશ એમ. સંબંધોમાં પડાય, તાલી પડાય, એમાં વાંધો નહીં, આ તો સત્ય, નગ્ન સત્ય વાત છે. એટલે શરત શું થઈ હોય કે હું માળો બાંધીશ અને તને પસંદ પડે તો આપણે સંસારમાં આગળ વધશું. મને નવાઈ લાગે છે, કોઈ બેનો દુઃખ ન લગાવે. શરત એ જ હોય છે કે આપણે સંસાર શરૂ કરીએ, હું કમાવા જઈશ, તારે ઘર સંભાળવાનું. ક્યારે એવી શરત સાહેબ આપણે કોઈ પણ લગ્નમાં, સમૂહ લગ્નમાં, પ્રાઇવેટ લગ્નમાં એવી શરત કરી છે કે દલીલ હું કરીશ ને તારે સાંભળવાની, અને છતાં બધા જ પુરુષો પીડાય છે આ બાબત. અને મને તો નવાઈ લાગે આ, અને જોવું તો ખરા કેવી નવાઈ કે બેંકના ઓફિસર હોય, તમારે હીરા ઉદ્યોગમાં મુખ્ય મેનેજર હોય, એ મેનેજરની નીચે એને મળવું હોય તો લોકોને ડર લાગતો હોય, એને એવો પ્રભાવ હોય. અને ઘરેથી ફોન આવે, ફોન રિસીવ કરે, ક્યારે આવો છો, આજે મોડું થઈ ગયું લાગે છે. કે હા એક હીરો પડી ગયો તો મળતો નહોતો એટલે થોડું મોડું થયું છે. કાંઈ વાંધો નહીં, બે દૂધની કોથળી લેતા આવજો ને. હલો, હવે આ ક્યાંથી આવ્યું? આ હકીકત છે સાહેબ કે બે થેલી લેતા આવજો. હવે પેલાની નીચે પાંચ સાત માણસ, પાંચ સાત હજાર માણસો કામ કરતા હોય, એનો રિસ્પેક્ટ છે. અને એ ઘરની અંદર સ્ત્રી સદસ્ય પુરુષનું રિસ્પેક્ટ. આજ મારે અહીંયા ક્યાં ગયા હમણાં કિશોરભાઈ સોજિત્રા સાહેબ હતા, એટલે એક સન્માન સમારોહમાં અમારે હાજરી આપવાની હતી, એટલે એક વાત થઈ કે એટલે મેં કીધું કે એમને એ આપણા વડીલ છે એટલે એ હોવા જોઈએ એમ. સામાજિક દ્રષ્ટિકોણથી જે રીતે આપણે કહેવાતું એમ કહેવું પડે. એટલે એમાં એક વ્યક્તિ મને કહેવું, એ તો અમારી ભેગા ટ્રસ્ટી છે, એમાં એને શું કહેવું? લે ભાઈ, તમારી ભેગા ટ્રસ્ટી છે પણ એક આખું વ્યક્તિત્વ છે. એ તમારો પતિ, તે પતિ તો છે જ, પણ એક પોતાનું એક આખું વ્યક્તિત્વ છે. એને તમે એમ કહી દો કે બે થેલી દૂધ લેતે આવજો, પણ એ લાવે એવું ના ન પાડે, પણ આપણને ઘરે વેહિકલ લઈ આપ્યું છે, એકાદ વખત ગોપીની મુલાકાત ન કરીએ અને લઈ આવીએ તો કંઈ ખોટું નથી. હા, ગોપી તો બિચારી. એટલે આ માળો જે બંધાય એમાં બહુ દલીલ કરે પેલી છોકરી. અને પછી જો એનો એનો બેડરૂમ એટલે એ બેડરૂમ એટલે એવું નહીં કે એ કેમ થાય, બેયને પસંદ હોય એવો બેડરૂમ બને, બેયને પસંદ હોય એવો બીજો નાનો રૂમ બાજુમાં બને, અને બેઉની જ્યારે પસંદગી થાય ત્યારે એના સંબંધોની શરૂઆત થાય. એક પક્ષી છે છતાં બેની પસંદગી સાથેનો એક છોકરીનો માળો બને. અને મને નવાઈ લાગે કે ભાઈ એમ કે આમાં મને છે ને એ નવું મકાન બંધાય છે, હમણાં સાહેબના બંગલાનો ફોટો ફેસબુકમાં આવ્યો હતો એટલે મને જરાક યાદ આવી ગયું. એમ કે આ મને ગુલાબી કલર ગમે એમ. એટલે પુરુષો હોય એ પેલા એન્જિનિયર સાથે વાત કરે કે ભાઈ આપણે આ પ્રમાણે આકાર છે તો આમાં પિંક કલર બહુ સરસ લાગશે. એટલે ભાઈ પિંક કલર નક્કી કરે, એટલે આ ઘરેથી જ્યાં રહેતા હોય ત્યાંથી એમ કે કયો કલર નક્કી કર્યો? એટલે કે પિંક નક્કી કર્યો. તમને ખબર જ ના પડે. અને મને એ પણ નવાઈ લાગે કે આ જગતની લગભગ બહેનો જ્યારે પુરુષ ઘરમાં કોઈ વસ્તુ લઈને આવે તો એનો એક શબ્દ તો પેલો જ હોય, તમને કોઈ લેતા જ ન આવડે. સવજીભાઈ સાહેબ, આપણને એ સ્ત્રી પસંદ કરતા આવડે પણ આપણને વસ્તુ લેતા ન આવડે. એના દૃષ્ટિકોણથી આમાં કેમ પ્રેમ થાય? અને બીજો એક એક એ હસે કલાકારો કહેતા હોય છે, પણ મારા અને તમારા જીવનનો અનુભવ હશે. બહાર જવું હોય એટલે એ બહેન તૈયાર થાય સરસ મજાના. અને હું તો જાહેરમાં કહું છું કે સ્ત્રીઓને શૃંગારનો અબાધિત અધિકાર છે, એ એને કરવો જ જોઈએ. એની પવિત્રતા જળવાય એવો શૃંગાર એમણે કરવો જોઈએ, એ એમનો અબાધિત અધિકાર છે. એને આપણે અમે પુરુષો એના ઉપર તરાપ ન મારી શકીએ. તૈયાર થાય એનોય વાંધો નથી. બહાર જવાનું હોય તો એક મિરર હોય તો ભાઈ પાછા એ થોડીક એવી જગ્યા મળે, બેન વાળ વાળો તો એમાં પોતે પાછા તૈયાર થતા હોય. આવા દ્રશ્યો જોયા છે. બહાર જવું છે, ટાઈમ થઈ ગયો છે, એટલે પેલા બેન એના માટે સ્પેશિયલ મિરર હોય, છતાં ભાઈ પાછળ જઈને હેર બેર બધું ઓકે આ તે બધું કરી લે. જો મારે બહુ પ્રશ્ન નથી આવતો, કારણ કે આપણે તો કલર હારે ક્યાં સોદો કરવાનો, જે છે એ. પછી પાછા બૂટ પહેરી લે અને ઈ ઈ ત્રણ ચાર વખત બૂટ પહેરીને બાવણે આમ આટા મારે, હાલની જલ્દી, હાલ હાલ, કેટલી વાર લાગશે, કેટલી વાર લાગશે. અને પછી એ પાછા પેલી ગઝલમાં ગયા હોય અને ત્યાં બહુ સારી રીતે પેલું ગીત ગવાઈ ગયું કે ગઝલ બહુ સારી પ્રખ્યાત થઈ ગઈ હોય કે તને જોયા પહેલા જોઈશ ને એવું બધું આવે છે. કોઈને યાદ છે ને કડી? નયનને બંધ રાખીને તમને જ્યારે જોયા હતા, નયનને બંધ રાખીને તમને જ્યારે જોયા હતા, એ એટલી પ્રચલિત થઈ ગઈ છે કે કોઈ ગઝલ મુશાયરામાં જવાનું થયું હોય તો ઓલરેડી એ શરૂઆતમાં એ ગઝલ ગવાઈ ગઈ હોય અને પછી પેલા પતિ પત્ની બે એ પેલા ગઝલકાર પાસે આવે ત્યારે પૂછે વિશેષમાં એ પેલા ગીતનું શું થયું, નયનને બંધ રાખીને તમને જોયા હતા? એટલે કે એ તો ગવાઈ ગયું શરૂઆતમાં. જો મેં તમને કહ્યું હતું ને કે આ એટલે પુરુષ કે મેં તને કહ્યું હતું કે ગવાઈ જશે, મારે એ જ સાંભળવું હતું. હવે નયનને બંધ રાખીને, નયનને ખુલ્લી રાખીને જોઈ નથી શકતા, એમાં નયનને બંધ રાખીને જોવા માટે પાછો પ્રયત્ન કરે છે. એટલે પેલા બેન છે એ પાછા એ પેલું મકાન બાંધ્યું હોય, પુરુષે ગુલાબી પિંક કલર કયો હોય ત્યાં જાય અને પેલો કલર કરતો હોય એને એને કેટલો ગુસ્સો કરે એના પર, તને તો ભાન પડે કે નહીં, શેઠને ખબર ન પડે. એ તો હવે ક્યાંય એની કંપનીના કામમાં દોડતા હોય ને ક્યાંય એના બધા બેંકના કામમાં દોડતા હોય ને ક્યાંય બધા એના હીરાના કામમાં, તને તો ભાન પડે કે નહીં, કેટલા વર્ષથી તું કલર કરે, આવો હારો લાગે. એટલે પેલો સફાઈ કરવા વાળો હિન્દી ભાષી હોય એ મનમાં વિચાર કરતો છે કલર કરવા વાળો કે શેઠને ખબર નહીં પડતી હોય આ વીસ લાખનો પચાસ લાખનો બંગલો બાંધ્યો ને કેવો કલર કરાય, કલર તો આ જ બરાબર છે, આ બેનને શું કેવું મારે? એ બિચારો એ છે ને એને તો કોન્ટ્રાક્ટ આપ્યો હોય કલર સાથે કામ કરવાનો, એટલે એ એ મુશ્કેલી અનુભવે કે હારું કલર કરવો કેવો, પાછું પૈસા પેમેન્ટ તો લેવાનું જ છે ને, વળી આ પાછા બાખડશે તો હું એમાં હેરાન થઈ નાનો માણસ. પછી એક રૂમમાં ગુલાબી કલર થાય ને એક રૂમમાં પાછો બ્રાઉન કલર થાય, સ્ટીલ ગ્રે અને ગુલાબી કલર થાય, બે જુદા જુદા કલર એક બંગલામાં થાય. અને એમાં પાછા આપણે સમાધાન કરીએ કે કંઈ નહીં, હવે એને બહુ ગમતો હતો એટલે એ રાખ્યો અને મને આ ગમતો હતો એટલે મેં રાખ્યો. એવા સમાધાન સાથે આપણે જીવીએ છીએ એટલે પ્રેમનો આવિર્ભાવ ન થાય. એ દર વખતે જેટલા સગા સંબંધી આવે એને આપણે કહેવું પડે એને હવે એ ગમતો હતો એટલે ત્યાં એ રાખ્યો ને મને આ ગમતો હતો એટલે મેં આ રાખ્યો. દર વખતે ખુલાસા આપવાના. એમ ન કહે કે અમને બેયને ગમતો હતો એટલે સરસ મજાનો પિસ્તા કલર રાખ્યો, એને એ ગમતો હતો એટલે એ રાખ્યો, મને આ ગમતો હતો એટલે મેં રાખ્યો. અને પછી એ સમાધાન સાથે આખી જિંદગી જીવવાનું. આમ તો મને નહોતી ગમતી મનીષા, પણ હવે તમારા ભાઈ કે છોકરી બધી રીતે સારી છે એટલે હવે પછી અમે એમ કીધું સારી છે. હેલો, આવા શબ્દો સાંભળ્યા છે કે ભાઈ તમને બેયને પસંદ પડે એવું કરો ને, શું કામ તમે એવું કરો છો કે મને નહોતું ગમતું અને મેં એની કરતાં તો પેલી સુઘરી સારી, એના પતિને કહે ચાલ આપણે બેડરૂમ સાથે જોઈ લઈએ, ભલે તું બનાવે છે પણ તને પણ ગમતો હોવો જોઈએ આપણા સંસારમાં, તો આપણને મજા આવશે બેડરૂમની અંદર જીવન જીવવાની.
અને આ બહુ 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 ઘણા બધા વિચારો આવે આના ઉપર. એમ ઘણી વાર એમ થાય કે આ આટલી બધી આટલી બધો પ્રેમ કરવા માટે ક્યાંક સમય ન ઘટે, જિંદગીને માણવા માટે ક્યાંક ઈશ્વર એની પહેલા એક એના સમીકરણના સમાધાન ન કરી નાખે આપણી સાથે. એટલે કેટલી આહલાદાયક વાત છે, કેટલી ઠંડક આપે આપણને જ્યારે આપણે એક સાચા હૃદયની વાત કરતા હોઈએ.